હવે પેલા જે પેલું મોદું હતું એ ના મર્યું, કોને લઈ લીધું ભગવાન.
જય શ્રી રામ મિત્રો, મારી ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આ કૂતરાનો મૃતદેહ છે. અમારી સોસાયટીની મારી દુકાન હતી એની બાજુમાં આ કૂતરું મરી ગયું હતું અને એનો મૃતદેહ લઈને અમે ખેતરમાં આવ્યા છીએ. આજે એને ખેતરમાં દાગવીશું. મારી સાથે આવ્યા છે અમારા મંગાભાઈ, સારા સેવાભાવી માણસ છે. મારો દીકરો છે હર્ષ દરજી, એ પણ એક સેવાભાવી છે. અને આ છે આ કૂતરાનો મૃતદેહ. આ ભાઈ અમે 2 વર્ષ પહેલાં એક કૂતરીને આ રીતે દવા કરાવી હતી અને બચાવી દીધી હતી, બરાબર. પછી એ કૂતરી વીઆઈ અને એના 3-4 ગલગુલિયા થયા, એમાંથી બિચારું આ કૂતરું મરી ગયું. આને પારો નામનો વાયરસ થયો હતો અને 2 દિવસથી અમે સરકારી દવાખાને દવા પણ લેવા જતા હતા, પણ કોઈ ફેર ના પડ્યો. અને છતાંય ભગવાનનું આવી રહ્યું હશે તો આયુષ્ય એનું આવી રહ્યું હશે. અને અમે આ ખેતરમાં, અમારી સોસાયટીની પાછળ ખેતર છે, એટલે એના મૃતદેહ ક્યાં આડો અવળો રખડે નહીં એ રીતે અમે શું અહીંયા દાગવી દઈએ, જેથી કરીને એના આત્માને શાંતિ મળી જાય. અને અમારા મંગા કાકા બહુ સેવાભાવી માણસ છે. તો મિત્રો આ ખાડો કરતા રહીશું અને ખર્ચો વાગે નહીં.
આખું આખું મોજ આવી ગયું.
જય શ્રી રામ. આ મંગા કાકા તમારો આભાર, તમે આ ત્રિકમ આ બધું વસ્તુ અમને આલી અને આજે એક સેવાનો ભાવ કરવાનો મોકો મળ્યો. સરસ મજાની સેવા થશે આપણાથી, બરોબર ને મંગાભાઈ?
હા હા, કમ્પ્લીટ. બોલો બોલો બોલો.
આપણો બિચારું મૃતદેહ ક્યાંય ફરે એના કરતાં આપણે આ રીતે
લાવ લાવ લાવ.
ગોતો, હું માટી કાઢું છું. મંગા કાકાનો હું ખૂબ ખૂબ આભારી છું. મંગા કાકા મારા તો મિત્ર છે જૂના. ઉભા રહો, માટી કાઢી દઉં હું. ઉભા રહો, ઉભા રહો, માટી કાઢી દઉં મંગા કાકા.
નહીં યાર,
મિત્રો હવે આટલો ખાડો થયો છે, હજુ ધીમે ધીમે વધારે ખાડો કરવાનો છે. આ અમારા કૂતરાનો મૃતદેહ છે.
કોઈ પણ ના બતાવવાનું.
આટલા સુધી પૂછીએ.
સરસ, અમે આજ એક સરસ કામ કર્યું છે અને અમે નિમિત્ત બન્યા છીએ આ કામના. કામ કરવાવાળો તો ભગવાન છે, ઉપરવાળો છે. અમને આ કામના નિમિત્ત બનાવ્યા, સારી વાત છે. જો વાયા શાંતિથી ખોદજે હર્ષ.
તમે આગળ જો ખાલી.
મંગાયા, તમે આગા ઉભા રહો થોડા.
ઓય મારો.
આ મારો દીકરો હર્ષ દરજી બહુ સેવાભાવી દીકરો છે.
મારો.
લે, હું ખોદું હર્ષ.
આ સાઈડ માટી કરો, વાંધો નહીં તમતાર.
આ અમારા કૂતરાનો મૃતદેહ છે. ખાડો ખોદ્યો, એને ડાગવી દઈશું. મીઠું ચો પડી? મીઠું
પડી પડી.
હે?
પડી બસ.
હર્ષ, મીઠું નાખો બેટા. મંગા કાકા, તમે મીઠું નાખો થોડું થોડું.
ચાલુ કરો.
અરે અરે, ઢળે નહીં હો, શાંતિથી નાખ. ઓમ નમો શિવાય, જય ભગવાન. કૂતરાના આત્માને શાંતિ આલજો ભગવાન. હવે માટી રેડ કાઢી દઈએ. એટલે હું કરાવડાવું. આ સોમ આવતો રે.
કટ માર દે એટલો.
જય શ્રી જય ભોળાનાથ. તમે પેલાથી કરો ના આવો ફટાફટ.
એટલે હું આવી જાઉં.
મંગા કાકા ખેડૂત છે ને ભાઈ, એટલે અમને આવું બધું સારું ગોતતા ને એવું ફાવે. એટલે બેટા તું આવજે હાથ.
તું વાલ લે.
ખાડો વ્યવસ્થિત પૂરી નાખો એટલે હું.
આ સાઈડ કરે એટલે હું આ બધી માટી નાખી દઉં.
હા, બસ એનાથી લો.
તો પછી.
તો જય શ્રી રામ મિત્રો, આવા બધા કામ જીવનમાં કરવા જોઈએ. આ બધી પ્રેરણા અમને ખજૂરભાઈના વિડીયોમાંથી આ બધી પ્રેરણા મળે છે. ખજૂરભાઈ સરસ કામ કરી રહ્યા છે. જય માતાજી.